સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Super Kids Gujarati અને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા બેલ આઇકન ઉપર ક્લિક કરો. હેલો સુપર કિડ્સ, આજે આપણે એક ડોસીમાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે ડોશીનુંભંભોટિયું. એક ગામ હતું. તે ગામમાં એક ડોશી રહેતી હતી. ડોશીને હંમેશા પોતાની દીકરીની બહુ ચિંતા થતી હતી. ચિંતામાં ને ચિંતામાં ડોશી તો દુબળી પડી ગઈ. એક દિવસ ડોશી પોતાની દીકરીને ઘરે જવા માટે નીકળી. ચાલતા ચાલતા રસ્તામાં જંગલ આવ્યું ને તેને સામે એક વાઘ મળ્યો. વાઘ કહે,
ડોશી ડોશી, તને હું ખાઉં?
ડોશી કહે, દિકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. વાઘ કહે,
ઠીક છે, પણ આ જ રસ્તે તું પાછી આવજે હોં.
ડોશી કહે, સારું. પછી ડોશી આગળ ચાલી ત્યાં તો રસ્તામાં સિંહ મળ્યો. સિંહ કહે,
ડોશી ડોશી, તને હું ખાઉં?
ડોશી કહે, દિકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. સિંહ કહે,
ઠીક છે, પણ આ જ રસ્તે તું પાછી આવજે હોં.
ડોશી કહે, સારું. વળી આગળ ચાલતા ચાલતા ડોશીને સામેથી ચિત્તો મળ્યો. ચિત્તો કહે,
ડોશી ડોશી, તને હું ખાઉં?
ડોશી કહે, દિકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે.
ઠીક છે, પણ આ જ રસ્તે તું પાછી આવજે હોં.
સારું. ડોશીએ બધાને પાછા આવવાનો વાયદો કરી પોતાની દીકરીના ઘરે પહોંચી ગઈ. દીકરી તો સુખી હતી. તે રોજ રોજ ડોશીને સારું સારું ખવડાવે પીવડાવે, પણ ડોશી સારી થાય નહીં. પછી એક દિવસ દીકરીએ ડોશીને પૂછ્યું,
માળી, ખાતા પીતા તમે પાતળા કેમ પડતા જાઓ છો?
ડોશી કહે, દીકરી, હું જ્યારે અહીંયા આવતી હતી ત્યારે રસ્તામાં મને ઘણા બધા જાનવરો મળ્યા હતા. તેમને બધાને હું પાછી આવું ત્યારે મને ખાઈ જજો એમ કહ્યું, એટલે તે બધા મને ખાઈ જવાના છે.
એ માળી, એમાં તે બીયો છો શું? આપણે ત્યાં એક ભંભોટિયો છે, તેમાં તમે બેસી જજો અને પછી ભંભોટિયાને દોડાવતા દોડાવતા લઈ જજો.
દીકરી તો ડોશી માટે એક ભંભોટિયો લઈ આવી અને પછી તેમાં ડોશીમાને બેસાડ્યા અને ભંભોટિયો દોડતો દોડતો ચાલ્યો. રસ્તામાં ડોશીને ચિત્તો મળ્યો. ભંભોટિયાને જોઈને ચિત્તો કહે,
ભંભોટિયા ભંભોટિયા, તે ક્યાંય ડોશીને જોયા?
ભંભોટિયામાં બેઠી બેઠી ડોશી બોલી, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. ચિત્તો તો આ વાત સાંભળી વિચારમાં પડ્યો.
ઓહો, આ શું? આ ભંભોટિયામાં તે શું હશે?
ચિત્તો તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પછી આગળ જતા ડોશીને સિંહ મળ્યો. સિંહ કહે,
ભંભોટિયા ભંભોટિયા, તે ક્યાંય ડોશીને જોયા?
ભંભોટિયામાં બેઠી બેઠી ડોશી બોલી, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. સિંહ પણ ભંભોટિયાનો અવાજ સાંભળી વિચારમાં પડી ગયો અને ભંભોટિયા પાછળ પાછળ ચાલવા લાગ્યો. આગળ રસ્તામાં વાઘ પણ રાહ જોઈને ઊભો હતો. વાઘ કહે,
ભંભોટિયા ભંભોટિયા, તે ક્યાંય ડોશીને જોયા?
ભંભોટિયામાં બેઠેલી ડોશી વળી પછી બોલી, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ પણ ભંભોટિયાનો જવાબ સાંભળી વિચારમાં પડી જાય છે અને તે પણ ભંભોટિયા પાછળ પાછળ ચાલવા લાગ્યો. છેવટે ભંભોટિયો ડોશીના ઘર પાસે આવ્યો. ડોશી તેમાંથી હળવેક દઈ બહાર નીકળી અને ઘરમાં પેસી ગઈ અને ઘરના બારણા ઝટ બંધ કરી દીધા. પછી બધા જનાવરો પણ નિરાશ થઈને પાછા જંગલમાં જતા રહ્યા. બાળ દોસ્તો, મજા આવીને વાર્તા જોવાની? આ વાર્તા ઉપરથી આપણને શીખ મળે છે કે ગમે તેવી મુસીબત હોય, આપણે બુદ્ધિથી કામ લઈએ તો ચોક્કસ રસ્તો મળી જાય છે. તો ચાલો નવી વાર્તા સાથે ફરી મળીશું. Thank you.